નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Mukesh Ramoliya Digital Education અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવ સામાજિક વિજ્ઞાનની અંદર પાઠ પંદરમાં આજે આપણે ટોપિક અને મહત્ત્વનો ટોપિક ભણવાના છીએ, તફાવત લખો himalayni nadio અને dvipkalpiy nadio. વિદ્યાર્થી મિત્રો, આ જે તફાવત છે પરીક્ષામાં ખૂબ જ અગત્યનો છે, કેમ કે વારે વારે પરીક્ષાની અંદર આ પ્રશ્ન પૂછાઈ જાય છે. તો બે વચ્ચેનો જે તફાવત એટલે કે ઉત્તર ભારતની નદીઓ અને દક્ષિણ ભારતની નદીઓ, જેને આપણે himalayni nadio અને dvipkalpiy nadio તરીકે ઓળખાવીએ છીએ. તો બંનેનો તફાવત જોવા જઈએ તો himalayni nadio અને dvipkalpiy nadio. તો પહેલાં હિમાલયની નદીઓમાં જોઈએ તો હિમાલયની નદીઓમાં ચોમાસામાં વરસાદના કારણે અને ઉનાળામાં શિખરોના બરફ પીગળતા તેમાં બારેમાસ જળ પ્રવાહ જોવા મળે છે. તો કે હિમાલયમાંથી જે નીકળતી નદીઓ છે તો એમાં વર્ષમાં બે વખત પૂર આવે. એક તો ચોમાસામાં તો આવે જ છે વરસાદના લીધે, પરંતુ ઉનાળામાં પણ આવે છે, કેમ કે ઉનાળાની અંદર જે હિમાલયના જે શિખરો છે એના ઉપર છવાયેલો જે બરફ હોય એ બરફ પીગળવા લાગે છે ગરમીના કારણે, સૂર્યના પ્રકાશના કારણે, અને એના લીધે ઉનાળામાં પણ પૂર આવે છે. જેથી આ નદીઓ બારેમાસ પાણીથી ભરપૂર માત્રામાં વહે છે. એ જ પ્રમાણે જોવા જઈએ દ્વિકલ્પીય નદીઓમાં તો દ્વિકલ્પીય નદીઓ મોસમી છે. મોસમી એટલે જ્યારે વરસાદની ઋતુ હોય, ચોમાસું હોય ત્યારે એમાં પૂર આવે છે, ત્યારે એમાં જળજથ્થો માત્ર વરસાદ પર જ આધારિત હોય છે, જેથી શુષ્ક ઋતુ દરમિયાન તેનો પ્રવાહ ઘટી જાય છે. યાની શિયાળો આવે તો પાણી ધીમે ધીમે ઘટવા લાગે અને અમુક નદીઓમાં ઉનાળો આવે ત્યાં સુધીમાં એ નદીઓ સુકાઈ જાય છે. એટલા માટે દ્વિકલ્પી નદીઓ કેવી છે? તો કે મોસમી છે, વરસાદ પર આધારિત છે. ત્યારબાદ જોવા જઈએ તો તે લાંબી, ઊંડી અને ધીમું વહેણ ધરાવે છે, તેથી તે જળમાર્ગ તરીકે ઉપયોગી છે. આ જે હિમાલયની નદીઓ છે એ ખૂબ વિશાળ લાંબી છે, પછી ઊંડી પણ એટલી છે અને એનો જે પાણીનો પ્રવાહ છે એનું ધીમું વહેણ છે, પાણીનો પ્રવાહ ધીમા ધીમે પસાર થાય છે, એટલા માટે એ જળમાર્ગ માટે ઉપયોગી છે. જ્યારે દ્વિકલ્પીય નદીઓમાં જોવા જાવ તો આ જે નદીઓ છે એ પ્રમાણમાં કેવી છે? તો કે ટૂંકી છે અને છીછરી છે, બહુ પાણીનો પ્રવાહમાં ઊંડો હોતો નથી અને ઝડપી વહેણ ધરાવે છે, તેથી જળમાર્ગ માટે તે ઉપયોગી આવતી નથી. ત્યારબાદ તેના નદી બેસિન ક્ષેત્રો મોટા હોય છે, તેથી તેઓનું અપવહન વિસર્પી સર્પાકાર હોય છે. આ નદીઓ જે હોય એનું બેસિન ક્ષેત્ર એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં કે ત્રીજા રાજ્યમાં કે ચોથા રાજ્યમાં આ રીતે વિશાળ હોય છે. જ્યારે તેઓનું અપવહન એટલે કે જે એનું વહન છે એ આ રીતે સર્પાકારે થાય છે, જેને લીધે અમુક નદીઓ જ્યાં સર્પાકારે વહન થાય એટલે ઘોડાની નાળ જેવો જે આકાર રચાય રચે છે એમાં સરોવરોનું પણ નિર્માણ થાય છે. તો આમાં જોવા જઈએ તો તેના નદી બેસિન ક્ષેત્રો પ્રમાણમાં કેવા હોય છે? તો કે નાના હોય, તેથી તેઓનું અપવહન વિસર્પી ઓછું જોવા મળે છે. આનું નદી નદી ક્ષેત્ર એક જ રાજ્યમાંથી પૂરું થઈ જાય છે, એક રાજ્યમાં જ શરૂ થાય ને એક જ રાજ્યમાં પૂરું થઈ જાય, એટલે બહુ લાંબી હોતી નથી. પ્રમાણમાં એનું અપવહન વિસર્પી આકાર ખૂબ આ રીતે વિસર્પી આકાર ખૂબ ઓછું જોવા મળે. આ વધારે પડતી આ રીતે સીધી નદીઓ હોય છે, જેના લીધે પાણીનો જથ્થો એમાં જમા થઈ શકતો નથી. ત્યારબાદ જોવા જઈએ તો આ નદીઓ લાંબી, ઊંડી અને ધીમું ધીમું વહેણ ધરાવે છે, તેથી તે સપાટ ફળદ્રુપ કાંપના મેદાનો તથા મુખ ત્રિકોણ પ્રદેશ રચે છે, જ્યારે જળ વિદ્યુત ઉત્પાદન માટે અનુકૂળતાઓ ઓછી છે. આ નદીઓ ખૂબ લાંબી છે, ઊંડી છે અને એનું ધીમું ધીમું વહેણના કારણે એને આજુબાજુનો જે વિસ્તાર હોય, જે આજુબાજુના જે મેદાનો છે એ ફળદ્રુપ કાંપના મેદાનો એની જમીન છે અને એના મુખ ત્રિકોણ પ્રદેશ એટલે કે જે નદીઓનો આગળ જતા મુખ ત્રિકોણ જે પ્રદેશ હોય ત્રિકોણ આકારે, બરાબર, ઊંધા ત્રિકોણ આકાર આ રીતે હોય, અલગ અલગ વહેણમાં પસાર થઈ જાય છે, તો ત્યાં મુખ ત્રિકોણ પ્રદેશ રચે છે અને જળ વિદ્યુત ઉત્પાદન માટે અનુકૂળતાઓ ઓછી જોવા મળે છે અહીંયા. જ્યારે આ નદીઓમાં ટૂંકી છે, છીછરી છે અને ઝડપી વહેણ ધરાવે છે, તેથી તે જળ વિદ્યુત ઉત્પાદન માટે ઉપયોગી છે, જ્યારે સપાટ વિશાળ મેદાનો માટેની અનુકૂળતાઓ ઓછી છે. તેનો જળ જથ્થો કેવો છે? તો કે બહુ ઝડપી છે. ઝડપી હોવાથી વિદ્યાર્થી મિત્રો ત્યાં જળ વિદ્યુત ઉત્પન્ન થાય છે, પરંતુ જ્યારે સપાટ વિશાળ મેદાન તરફ આગળ જાય છે ત્યાં અનુકૂળતાઓ ઓછી જોવા મળે છે. ત્યારબાદ himalayni nadio માં છેલ્લો મુદ્દો જોઈએ તો તેમાંથી નહેરો દ્વારા સિંચાઈનો વિકાસ થાય છે, તેને લીધે કૃષિ ક્ષેત્રે સારી એવી પ્રગતિ થયેલી છે. આપણે મોટી મોટી આ નદીઓ જે હોય એના ઉપર સરસ મજાના બંધ બાંધી અને એમાંથી અલગ અલગ નહેરોનું નિર્માણ થઈ શકે. જેમ કે સતલુજ નદી ઉપર ભારતનો મોટો ડેમ યાની ભાખરા નાગલ, અને એમાંથી અલગ અલગ કેનાલો કાઢી અને આજુબાજુના રાજ્યની અંદર એ સિંચાઈ દ્વારા પાણી પૂરું પાડવામાં આવે છે. જ્યારે દ્વિકલ્પીય નદીઓમાં છેલ્લો મુદ્દો જોઈએ તો તેમાંથી નહેરો દ્વારા સિંચાઈનો વિકાસ ખૂબ જ ખર્ચાળ છે, તેથી તે કૂવા અને તળાવો દ્વારા સિંચાઈનો વિકાસ શક્ય બને છે. હવે આ નદીઓની અંદર તમે જોઈ શકો કે આ નદીઓનો પાણીનો પ્રવાહ ઓછો છે અને મોસમી છે, તો એમાં આપણે નહેરોનું નિર્માણ તો કરીએ પરંતુ એ ખર્ચાળ બહુ થઈ જાય અને આપણને એ જરૂરિયાત હોય ત્યારે એ મદદરૂપ થઈ શકે નહીં. કેમ કે ઉનાળામાં ખાસ પાણીની જરૂરિયાત હોય તો એ ઉનાળામાં તો આ નદીઓ સુકાઈ ગયેલી હોય, તો એ સમયે આપણને સિંચાઈનો કોઈ લાભ ન મળે. પરંતુ આ નદીઓ જે છે કૂવા તળાવો દ્વારા એનો સિંચાઈ શક્ય બને છે. કેમ કે આ માની લો આ નદી નીકળે છે, એમાં આપણે બંધ બાંધી દઈએ તો એનું પાણી ચોમાસા દરમિયાન સંગ્રહ થાય, કદાચ શિયાળામાં આપણને ઉપયોગી પણ થાય. તો આજુબાજુના વિસ્તારની અંદર એનો પાણીનો સંગ્રહ થાય, જ્યારે આજુબાજુના ખેતરોની અંદર, આજુબાજુના વિસ્તારોની અંદર જ્યારે કૂવોદાર કૂવો કે બોરિંગ કરવામાં આવે, તળાવ હોય તો એમાં પાણી જમા રહે અને આજુબાજુના ખેતરોને એ ઉપયોગી થાય. આ રીતે himalayni nadio અને dvipkalpiy nadio આ રીતે પોતાનું કાર્ય કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચરની અંદર આપણે અહીં સુધી રાખીશું. આગળના વિડીયો લેક્ચર જોવા માટે આ ચેનલમાં તમે નવા હો અને આ ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ વિદ્યાર્થી મિત્રો એને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકોનને પ્રેસ કરજો અને અન્ય વિદ્યાર્થીઓને શેર કરવાનું ના ભૂલતા. ત્યાં સુધી રજા આપશો. જય હિન્દ, જય ભારત.